હા મિત્રો, આવા જ ભાત છૂટા જોવા માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે, સ્કીપ ના કરતા.
પણ થયા છે. કંટ્રોલના ચોખા જોઈ શકો તમે.
તો ચાલો વિડીયો સ્ટાર્ટ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજના વિડીયોમાં આપણા હો ને તે આપણા હો ને એ શું ભાત કાળા પડી જતા હોય બધાના અને છૂટા પણ નહીં થતા. તો આપણે જે કંટ્રોલના ચોખા હોય એ જ લીધા. જુઓ તમે, ધોઈ લીધા, ધોઈ નાખ્યા સરસ મજાના. અને આપણે અહીંયા પાણી મેકી દીધું છે. જુઓ, ગરમ પાણી મેક્યું હોય તો એના અંદર આપણે ચોખા નાખવાના છે. તમને બતાવીશું, છૂટા પણ થશે અને વ્હાઈટ પણ થશે, પીળા પણ નહીં થાય. તો જો વિડીયોની અંદર તમે બન્યા રહો. તો જો આ મિત્રો, આપણે આ ચોખા લઈ લીધા ધોઈને સરસ મજાના, અને આ પાણી પણ હવે આવી ગયું છે વધણ. તો એના અંદર આપણો એક ટ્રીક એવી હો તો એનાથી બ્લેક ચોખા પણ નહીં થાય અને વ્હાઈટ થશે અને છૂટા પણ થશે. તો એ ટ્રીક કઈ છે તમને બતાવીએ, તો વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે આ વધણ આવી જાય એટલે એના અંદર આપણે ચોખા નાખી દેવાના, જો આવી રીતે, બરાબર. પાણી થોડું વધારે લઈશું કોહાવા માટે, બરાબર. અને અંદર આપણે એક થોડું 2-3 ટીપા લીંબુ નીચોડી દેવાનું છે આ રીતે, બરાબર. આનાથી વ્હાઈટ થશે એકદમ ભાત. અને થોડું ચક આપણે આમાં તેલ એડ કરી દઈશું. આવી રીતે તેલ એડ કરવાનું છે અંદર. હવે તમને ચોખા આ ભાત કેવા બને છે એ તમારે વિડીયોની અંદર જોવાનું છે. તો આ કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી વિડીયોની અંદર રાહ જોઈએ. તો મળીએ 10-15 મિનિટ પછી. તો જોઈ શકો તમે, આવા ખીલખીલા ભાત સરસ મજાના વ્હાઈટ વ્હાઈટ થયા છે, જુઓ, અને એકદમ છૂટા પણ થયા છે. આ કંટ્રોલના ચોખા જોઈ શકો તમે, જુઓ, સરસ મજાના આપણા ભાત રેડી થઈ ગયા છે. જોઈ શકો તમે, જુઓ, 2 મિનિટની અંદર એકદમ મસ્ત ભાત આર્યા થઈ જશે અને ચડી પણ જશે. જુઓ, સરસ મજાના ભાત આપણા થઈ ગયા. તો આવી રીતના તમે પણ બનાવજો અને વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હવે નવા વિડીયો સાથે મળીશું. તમને કેવા વિડીયો પસંદ આવે છે એ કમેન્ટની અંદર જરૂર લખજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.